હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમારે તેલ વગરનું કાંઈ ચટપટું ટેસ્ટી એવું ખાવું હોય તો આજે આપણે બનાવીશું લચકો ચણા ચાટ. બહુ ટેસ્ટી એવી. જો તમને પાણીપુરી ભાવતી હોય તો આ ચાટ ખૂબ જ ભાવશે. આમાં બિલકુલ તેલ નહીં વપરાય. જો ચણા અને બટેટા બાફેલા હશે તો અસેમ્બલ કરવામાં માત્ર પાંચ મિનિટ જેવું જ લાગે છે. એકવાર બનાવી લેશો તો અઠવાડિયામાં બે ત્રણ વાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ ચણા, તો કાળા ચણા લઈ મેં એને પૂરી રાત માટે પલાળી દીધા હતા. તો જ્યારે પણ તમારે ચણા ચાટ ખાવી હોય તો અગાઉથી થોડો પ્લાન કરવાનો, એટલે ચણા તમે પલાળી દો. પછી આ રીતે ચણા પલળી જાય, પાણી નિતારી એક પાણીથી ધોઈ પ્રેશર કુકરમાં ચણા ઉમેરી દઈશું. સાથે આપણે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું અને અઢી કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો આપણે ચણાને છે તમારે પાંચેક વિસલ કરવા પડશે. પછી આ રીતે વચ્ચે કોઈ પ્લેટ આવી મૂકી દઈશું અને એમાં ત્રણ મીડિયમ બટેટા. તો અહીંયા બટેટા આખા જ રાખીશું, ધોઈ અને એકદમ સારી રીતે નિતારી અને પછી આ રીતે તમારે પ્લેટમાં મૂકી દેવાના. ઢાંકણ ઢાંકી અને પાંચ વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું. ત્યાં સુધીમાં મેં એક વાટકીમાં આપણે એક ચોથાઈ કપ જેટલી આંબલી લેશું, તો તમે થોડી ઓછી પણ લઈ શકો, અને અડધો કપથી થોડો ઓછો મેં ગોળ લીધો છે. તો આંબલી કરતાં ગોળનું પ્રમાણ ડબલ લેવાનું. અને પછી આપણે એમાં ઉકળતું ગરમ પાણી, કે પછી જો તમારે આ રીતે ન કરવું હોય તો પાંચ મિનિટ તમારે થોડું પાણી વધારે ઉમેરી અને ગેસ પર ઉકાળી લેવાનું. તો આપણે એને પાંચેક મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં પ્રેશર કુકર આપણું થઈ ગયું. મીડિયમ ફ્લેમ પર મેં પાંચ વિસલ કર્યા એટલે બટેટા પણ બફાઈ જશે અને ચણા પણ એકદમ સોફ્ટ થઈ જશે. આ રેસિપીમાં ધ્યાન રાખવાનું, ચણા એકદમ પ્રોપર સોફ્ટ એવા બફાઈ જવા જોઈએ. અને બટેટાની આપણે છાલ ઉતારી લેશું. બહુ મોટા બટેટા હોય તો જ તમારે બે એના ટુકડા કરવાના. હવે આંબલીવાળું જે પાણી છે એને રેસ્ટ થતાં પાંચેક મિનિટ જેવું અને હલકું ગરમ છે ત્યારે આપણે આંબલીને મસળી લઈશું અને આપણે બોલને સાઈડમાં મૂકીશું. પછી આપણે ડાયરેક્ટ એનું જે પાણી છે ગાળીને વાપરીશું.
બટેટાની મેં છાલ ઉતારી લીધી અને બટેટાને તમારે ચોપ નથી કરવાના કે એકદમ મેશ નથી કરવાના, આ રીતે હાથેથી અધકચરા મેશ કરવાના છે. તો થોડા ચંક્સ અને થોડું વધારે મેશ થાય એ રીતે, એટલે લચકા જેવું બટેટાના લીધે થઈને આ ચાટ થશે. તો હલકું હાથેથી મેં આ રીતે મેશ કર્યું. જો બહુ મોટું ટુકડું હોય તો તમારે એને થોડું વધારે નાનું કરવાનું. એમાં ચણા તો એકદમ મેં નિતારી દીધા પાણી એનું અને પછી આપણે ચણા ઉમેરી દઈશું. એક ચોથાઈ કપ જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી, તમારે અડધો કપ જેટલી જોવે તો અડધો કપ જેટલી પણ લઈ શકો. અડધો કપ જેટલા ઝીણા ચોપ કરેલા ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા જો કાચી કેરી તમારા પાસે હોય તો એ પણ ઉમેરી શકો. લીલા મરચાં જો બાળકો ખાવાના હોય તો એકદમ ઝીણા કરવાના, નહીં તો સ્કીપ પણ કરી શકો. બાળકો જો તીખા મરચાં હશે તો બિલકુલ ખાઈ નહીં શકે. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને એક ચોથાઈ કપ જેટલા ફુદીનાના પાન રફલી આ રીતે તમારે એને આ રીતે તોડી લેવાના અને પછી આ રીતે ઉમેરી દેવાના. અને હવે થોડા ચટપટા ટેસ્ટી એવા મસાલા ઉમેરી દેશું. એક ટીસ્પૂન જેટલું સંચળ એટલે કે બ્લેક સોલ્ટ, તો ટમેટા, ડુંગળી અને બટેટાના ભાગનું જ ઉમેરવાનું છે. સાથે દોઢ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂનથી થોડો ઉપર ચાટ મસાલો અને એક ચોથાઈ ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. તો બહુ વધારે પડતું મીઠું ન થઈ જાય ચાટ મસાલો અને સંચળ, એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને આંબલી ગોળનું જે પાણી છે એ આપણે આ રીતે ગાળી લઈશું. તો જો તમને લાગે કે હજી વધારે પાણીની જરૂર છે તો આંબલીના પલ્પમાં થોડું પાણી પાછું ઉમેરી દેવાનું અને પાછું તમારે આ રીતે ચમચીના મદદથી ચારણીમાં કે ગરણીમાં તમારે આ રીતે ગાળી લેવાનું. તો આ રીતે મેં ઉમેરી દીધું પાણી અને હવે મિક્સ કરી દઈશું. તો બહુ સિમ્પલ એવી છે અને બહુ ટેસ્ટી એવી છે ચાટ તૈયાર છે. તો આ ચાટમાં આપણે બિલકુલ તેલ નથી વાપર્યું, સાથે મેં કોઈ પણ ફરસાણ પણ નથી વાપર્યું, એટલે ઝીરો ઓઇલ તમે આ ચાટ કહી શકો. અને ખાશો તો તમને બિલકુલ તેલ છે નહીં એવું તમને ખબર પણ નહીં પડે અને ખૂબ જ ટેસ્ટી એવી આ ચાટ બનશે. થોડું લિક્વિડી પાણી તમારે એમાં થોડું વધારે રાખવાનું એટલે લચકા જેવી આ ચાટ રહેશે. એટલે આપણે આંબલીનું પાણી થોડું લિક્વિડી રાખ્યું અને આ રીતે ઉમેર્યું. ઉપર તમારે ડુંગળી અને ટમેટાથી ગાર્નિશ કરવાનું, લીલા ધાણા ઉમેરી દેવાના. અને જો તમને થોડું ક્રન્ચી જોવે તો જાડી સેવ કે ઝીણી સેવ, તો મેં માત્ર ગાર્નિશિંગ માટે જ યુઝ કર્યું છે. તમારે જો ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીં તો સેવની બિલકુલ જરૂર નથી. ખૂબ જ ટેસ્ટી એવી આ ચાટ લાગે છે. તો જો તમે ડાયટ કરતા હોય કે તમને તેલ ઓછું ખાવાનું જો ડૉક્ટરે કહ્યું હોય અને ખૂબ ટેસ્ટી એવું કંઈ ખાવાનું ખાવું હોય તો આ રીતે એકવાર ચણા ચાટની રેસીપી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી. સાથે ઘરમાં મોટાથી લઈ બાળકો બધાને આ ચાટ ભાવે એવી અને બહુ ઝટપટ તૈયાર થઈ જાય એવી. તો તમને આ ચણા ચાટની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.